હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે weight loss કરવું છે તો આ એક જ વસ્તુને પાણીમાં ઉકાળી અને પીવાથી તમારું ખરેખર વજન ઝડપથી ઘટશે, weight loss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે એકદમ ઝડપથી તમારું વજન પણ ઘટશે. weight loss માટેનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ, ખૂબ જ અસરકારક એવો ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટ આ ઉપાય છે વજન ઘટાડવા માટે. આમ તો આપણે પેટની જે આપણા શરીરની અંદર જે પેટની ગડબડ હોય છે એને આપણે દૂર કરવી પડે તો તમારું weight loss એકદમ ઝડપથી થાય. બીજું, વજન તમારે ઘટાડવું છે તો તમારે તમારા પાચન તંત્રને એકદમ સ્ટ્રોંગ રાખવું પડશે, કારણ કે તમારા શરીરની અંદર પાચન તંત્ર જો નબળું હશે તો તમારા શરીરમાં ક્યારેય weight loss થશે જ નહીં. સૌથી પહેલો નિયમ છે કે તમારે તમારા શરીરની ચરબી તોડવા માટે થોડી એક્સરસાઇઝ કરવી પડશે, યોગા કરવા પડશે, ભૂખ કરતાં ઓછું જમવું પડશે. આ બધી વસ્તુ કરશો અને સાથે સાથે અહીંયા કહું છું, એ એક વસ્તુને પાણીમાં ઉકાળીને પીવાથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી મીણની જેમ ઓગળી જશે. તો અહીંયા આપણે સૌથી પહેલાં રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર આપણે એક ચમચી સૂકા ધાણાને આપણે પલળવા દેવાના છે. આ સૂકા ધાણા છે એ તમારા શરીરની અંદર સો ટકા ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની ચરબીને જળમૂળમાંથી ખેંચીને કાપવાનું કામ કરશે. બીજું કે તમારા શરીરની અંદર રહેલી ચરબીને એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની પેટની ગડબડ દૂર કરે છે. ડાયટરી નામનું ફાઇબર હોવાથી લાંબા સમય સુધી તમને ભૂખ નહીં લાગે. સૂકા ધાણામાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, સાથે સાથે સેલ્યુલોઝ ફાઇબર છે, જે તમારા શરીરની અંદર હાડકાને મજબૂતાઈ આપે છે. એ ઉપરાંત આ જે સૂકા ધાણા હોય છે એ તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવા માટે તમને સ્ટેબલ બનાવે છે. બીજું, પાચન તંત્ર મજબૂત કરે છે, કબજિયાતની સમસ્યા દૂર કરે છે, ખાધેલા ખોરાકને પચાવે છે. જ્યારે પણ તમારું વજન ઘટે છે ત્યારે તમને જે નબળાઈ આવે છે નબળાઈ આવવા દેશે નહીં. અને સાથે સાથે જે તમે વજન ઘટે છે તો સ્કિન પર કરચલી પડવા લાગે છે, તો અહીંયા તમારી કરચલી પણ પડશે નહીં, કારણ કે સૂકા ધાણાની અંદર છે વિટામિન ઈ અને વિટામિન એ રહેલું હોય છે, તે બંને તમારી સ્કિનને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. તો અહીંયા આવી રીતે તમે તમારા શરીરની ચરબીને તોડી શકો છો, કાપી શકો છો, સાથે સાથે એકદમ ઝડપથી તમે weight loss કરી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા તમારે કશું જ કરવાનું નથી. આખી રાત તમારે આ ધાણાને પાણીમાં પલળવા દેવાના છે. અહીંયા હું આખી રાત નથી પલાળતી, પરંતુ તમારે આ પ્રયોગ રાત્રે સૂતા પહેલાં આ એક વસ્તુને પાણીમાં પલાળીને સવારે એને ઉકાળવાની છે. કેવી રીતે પીવાની એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા આપણે સવારે તમારે નળના કોઠે આ એક ગ્લાસ પાણી જે સૂકા ધાણા પલળી ગયા છે, તમારે આખી રાત પલળેલા ધાણાને દસ મિનિટ સુધી ઉકાળવાના છે. તમે દસ મિનિટ સુધી ઉકાળશો એ પછી જ આ જે સૂકા ધાણા હોય છે એના જે બધા જ પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થશે. તો ચલો એકદમ મીડિયમ આંચે દસ મિનિટ સુધી ઉકાળીશું. જ્યારે પણ તમે આ weight loss drinks પીવો છો ત્યારે સવારે ભૂખ્યા પેટે પીવાનું છે, બીજું નરણા કોઠે પીવાનું છે. weight loss drinks પીધાના ત્રીસ મિનિટ પછી તમે ચા, કોફી કે નાસ્તો લઈ શકો છો. સાથે સાથે તમારે એ વાતોનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ weight loss drinks પીને weight loss કરો છો સ્પેશિયલી, ત્યારે તમારા તમારા શરીરની જે ચરબી હોય છે એ ઝડપથી તોડવી હોય તો દિવસમાં તમારે દરેક ભોજન પછી, નાસ્તા પછી અડધો ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવાનું છે. બસ આટલું ધ્યાન રાખશો, તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો, અહીંયા આપણે આ weight loss ડ્રિંકને દસ મિનિટ માટે ઉકાળીશું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો weight loss drinks આપણો ઉકળીને એકદમ રેડી છે. આ તૈયાર થયેલા weight loss ડ્રિંક દસ મિનિટ માટે ઉકાળવાનું છે. તમે જો કલર એકદમ ડિફરન્ટ થઈ ગયો, ચેન્જ થઈ ગયો છે, આવો જ કલર થવો જોઈએ. એ પછી તમારે આ weight loss ડ્રિંક્સને હુંફાળું ગરમ ગરમ ગાળીને પી લેવાનું છે. અને જે ધાણા હોય છે, જે ગળણીમાં ઉપર રહ્યા છે, એ ધાણાને તમારે પણ ચાવી ચાવીને ખાઈ જવાના છે. આ weight loss drinks લેવાથી તમારા શરીરની ચરબી ઓછી થશે, ભૂખ ઓછી લાગશે, સાથે સાથે blood pressure, diabetes, thyroid, cholesterol, block નસો, જોઈન્ટ પેઇન, સાંધાના દુખાવા, આ બધી જ પ્રોબ્લેમમાંથી તમને મુક્તિ મળશે. તો ખરેખર ખૂબ સરસ મજાનો ઉપાય છે, ફોલો કરો અને વજન ઘટાડો.